ડભોઈ શહેરમાં પાંચ જેટલી પીવાના પાણીની પરબ આવેલી છે, જેમાંથી ચાર જેટલી પીવાના પાણીની પરબો બંધ હાલતમાં છે. આવી કાળઝાળ ગરમીમાં પુનઃ પીવાની પાણીની પરબો ચાલુ કરવા માટે ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. ડભોઈ તાલુકાના આશરે 118 ગામ આવેલા હોય, જે પૈકી ડભોઈ શહેર મુખ્ય મથક હોવાથી લોકો ખરીદી કરવા અથવા તો સામાજિક કામ માટે ડભોઈ આવતા હોવાથી દાતાઓ દ્વારા પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ કરવા માટે શહેરના કેટલાક વિસ્તારોમાં ઠંડા પાણીની પરબો બનાવવામાં આવી હતી. પરંતુ આ બનાવેલી પરબોનો મોટા ભાગે ઉપયોગ ઉનાળાની સિઝનમાં લોકો કરતા હોય છે, પરંતુ ગરમીની મોસમ શરૂ થતાં દાતાઓએ બનાવેલી પરબોમાં પાણીની વ્યવસ્થા નહીં હોવાના કારણે પ્રજાજનો પીવાના પાણી માટે રજરપાટ કરી રહ્યા નજરે પડી રહ્યા હતા. ત્યારે આજે દાતાઓએ નગરપાલિકાને અર્પણ કરેલી પાણીની પરબોની મરામત અને દેખરેખ રાખવા માટે પાલિકા તંત્ર વહેલી તકે પરબની સાફ સફાઈ કરાવી ઠંડા પાણીની લોકોને સુવિધા મળી રહે તેવી ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે.